ગાંધીનગર રાજકોટ ગેમ ઝોન આગ દુર્ઘટના મામલો, એસઆઈટીની પૂછપરછનો આજે ત્રીજો દિવસ. ગાંધીનગરના સ્ટેટ ક્રાઇમ બ્યુરો ખાતે ચાલી રહી છે પૂછપરછ. રાજકોટ અગ્નિકાંડમાં ત્રીસથી વધુ લોકોના થયા છે મોત. અત્યાર સુધી કુલ દસ અધિકારીઓની થઈ પૂછપરછ. અગ્નિકાંડ મામલે કુલ સાત લોકોને સસ્પેન્ડ કરાયા. રાજકોટના કુલ બે પીઆઈની અટકાયત. અત્યાર સુધી કુલ દસ અધિકારીઓની થઈ છે પૂછપરછ. અગ્નિકાંડ મામલે કુલ સાત લોકોને સસ્પેન્ડ કરાયા. રાજકોટમાં કુલ બે પીઆઈની અટકાયત. ગાંધીનગર રાજકોટ ગેમ ઝોન આગ દુર્ઘટના મામલો, એસઆઈટીની પૂછપરછનો આજે ત્રીજો દિવસ. ગાંધીનગરના સ્ટેટ ક્રાઇમ બ્યુરો ખાતે ચાલી રહી છે પૂછપરછ. રાજકોટ અગ્નિકાંડમાં ત્રીસથી વધુ લોકોના થયા છે મોત. અત્યાર સુધી કુલ દસ અધિકારીઓની થઈ પૂછપરછ. અગ્નિકાંડ મામલે કુલ સાત લોકોને સસ્પેન્ડ કરાયા.